જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academyના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. TET TAT special પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોના મહાકુંભ સિરીઝની અંદર આપણે ધોરણ નવની સિરીઝ ચાલી રહી છે, જેમાં આજે નવમો દિવસ છે, નવમા ધોરણનો, એટલે કે ધોરણ નવ પ્રકરણ નવ, બરાબર, બળ અને ગતિના નિયમો આ ચેપ્ટરનું નામ છે. ચાલો તો શરૂઆત કરીએ. આપણે સિરીઝ વિશે જાણીએ છીએ, વધારે કઈ વાત ન કરતા આગળ વધીએ. તો પહેલો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે કે ન્યૂટનનો ગતિનો કયો નિયમ બળનું મૂલ્ય આપે છે? જો આ આવા પ્રશ્નો હોય ને એ બહુ ગૂંચવે છે આપણને, કેમ કે આપણને ખબર છે ન્યૂટનના નિયમો કેવા છે, બરાબર. ન્યૂટનનો પહેલો નિયમ, બીજો નિયમ, ત્રીજો નિયમ, આ બધી ચર્ચા આપણે કરીએ તો સૌથી પહેલા કેટલીક જાણકારી હું તમને આપી દઉં આ પ્રશ્નની આજુબાજુની કેટલીક જાણકારી. કે પહેલા તો યાદ રાખવાનું છે કે ગતિના નિયમો ગતિના નિયમો સૌ પ્રથમ સૌ પ્રથમ કોણે આપ્યા? આવો પ્રશ્ન જ્યારે તમને પૂછવામાં આવે ત્યારે આપણે યાદ રાખવાનો છે ગેલિલિયો. ગેલિલિયો નામના વૈજ્ઞાનિકે ગતિના સૌ પ્રથમ નિયમો આપ્યા, પણ એમાં ખામી હોવાના કારણે હાલમાં જે આપણે નિયમો ભણી રહ્યા છીએ એ ભણી રહ્યા છે ન્યૂટનના નિયમો, ન્યૂટનના ગતિના નિયમો. અને એની અંદર આપણને ખ્યાલ છે કે ન્યૂટનના ગતિના ત્રણ નિયમો છે. એમાં આપણે યાદ રાખીએ કે પ્રથમ નિયમ જે છે, પ્રથમ નિયમ છે એના વિશે હું તમને જણાવી દઉં કે ન્યૂટનની ગતિનો પ્રથમ નિયમ જે છે એ શું શું આવા પ્રશ્ન પૂછાઈ શકે. તો પહેલા તો યાદ રાખવાનું, પ્રથમ નિયમ છે એ જડત્વની વ્યાખ્યા, જડત્વની વ્યાખ્યા આપે છે અને પ્લસ બળની વ્યાખ્યા આપે છે, બરાબર. એ જડત્વ શું, બળ શું, એ બધી આપણે હમણાં ચર્ચા કરીશું. પણ તમને પરીક્ષા પ્રશ્ન એવો પૂછાય કે જડત્વની વ્યાખ્યા કયા નિયમમાં રજૂ થયેલી છે અથવા બળની વ્યાખ્યા કયા નિયમમાં દર્શાવેલી છે, તો ન્યૂટનના ગતિના પહેલા નિયમમાં. ત્યારબાદ આપણે બીજો નિયમ જે જોઈએ છીએ, જે બીજો નિયમ છે ન્યૂટનની ગતિનો, એની અંદર યાદ રાખવાનું છે બળનું મૂલ્ય શું આપે છે. ન્યૂટનની ગતિનો બીજો નિયમ જે છે એ બળનું મૂલ્ય દર્શાવે છે, બરાબર. જેની અંદર સૂત્ર પણ આપેલું છે એફ બરાબર એમ એ, બરાબર. તો બળનું મૂલ્ય છે એ ન્યૂટનની ગતિના કયા નિયમમાં આપેલું છે? બીજા નિયમમાં. ત્યારબાદ ત્રીજો નિયમ આવે તો એ આપણને ખ્યાલ છે કે આઘાત પ્રત્યાઘાત વાળો નિયમ છે. કયો નિયમ છે? આઘાત પ્રત્યાઘાત વાળો નિયમ છે.
તો આઘાત પ્રત્યાઘાત જે વિરોધી દિશામાં બળ લાગે બે પદાર્થ ઉપર, બરાબર, એને આઘાત પ્રત્યાઘાત કહેવાય. એના વિશે હમણાં આપણે ચર્ચા કરવાની છે. પણ આ સિમ્પલ માહિતી આટલી તમારે યાદ રાખવાની છે કે ભાઈ ન્યૂટનના ગતિના ત્રણે ત્રણ નિયમો છે, શેની વ્યાખ્યા કે શેનું મૂલ્ય કયા નિયમમાં આપેલું છે તે. તો આપણો પ્રશ્ન અહીંયા છે બળનું મૂલ્ય. બળનું મૂલ્ય જે છે એ કયા નિયમમાં આપેલું છે? તો યાદ રાખવાનું છે બીજા નિયમમાં. પણ જો તમને એવું પૂછાય કે બળની વ્યાખ્યા કયા નિયમમાં રજૂ થયેલી છે, તો પહેલા નિયમમાં. આ વસ્તુ ખાસ યાદ રાખવાની થશે. તો આ વાત થઈ ગઈ ન્યૂટનના ગતિના ત્રણ નિયમો શું રજૂ કરે છે એના વિશેની વાત. તો આમાંથી પણ પ્રશ્નો પૂછાઈ શકે એવા છે. આગળ વધીએ, વેગમાનનો એકમ કયો છે? પેલા તો વેગમાન એટલે શું? વેગમાનની અંદર વેગ તો આવે એ આપણને ખ્યાલ છે, પણ એની સાથે દળને ગુણવાથી એનું વેગમાન મળે. એટલે દળ ગુણ્યા વેગ એટલે વેગમાન, બરાબર. તો અહીંયા એનો એકમ આપણને પૂછેલો છે. વેગમાન વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ કે પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહેવાય છે. એટલે અહીંયા સૂત્ર કેવું બની ગયું? વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. દળને આપણે દર્શાવવું હોય તો સ્મોલ એમ વડે દર્શાવાય છે અને વી વડે આપણે વેગને દર્શાવે, એટલે પી બરાબર એમ વી, આવું સૂત્ર થઈ ગયું. હવે તમને ખ્યાલ છે કે દળનો એકમ જે છે એ શું છે? કિલોગ્રામ છે. અને વેગનો એકમ શું છે? તો મીટર પ્રતિ સેકન્ડ છે. એટલે અહીંયા એકમ કેવો બની ગયો? કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર. એટલે આપણને અહીંયા આપેલું છે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. જો પ્રતિ ન લખવું હોય તો માઇનસ એક ઘાત પણ લખી શકાય. તો કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ આવી રીતે લખી શકાય. બાકી તમે આવી રીતે પણ લખી શકો કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર. તો આ એકમ જે છે એ કોનો બની ગયો? વેગમાનનો એકમ બની ગયો. ત્યારબાદ જો વાત કરીએ સીજીએસ પદ્ધતિ. સીજીએસ પદ્ધતિ આના અગાઉ પણ આપણે વાત કરી હતી. સેન્ટીમીટર ગ્રામ સેકન્ડ. તો કિલોગ્રામનું શું થઈ જાય? ગ્રામ થઈ જાય, બરાબર. મીટરનું શું થઈ જાય? સેન્ટીમીટર ને એસ એમનમ, સેકન્ડ નો એસ એમનમ રહેશે. તો ગ્રામ ઇન્ટુ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ, આવો એકમ જે છે એ તમે જોઈ શકો છો સીજીએસ પદ્ધતિ પ્રમાણે થઈ જાય. અને બીજું, વેગમાનની અંદર વેગનો સમાવેશ થાય છે એટલે સદિશ રાશિ છે. વેગમાન કેવી રાશિ છે? સદિશ રાશિ છે, કારણ કે એની અંદર વેગનો સમાવેશ થાય ને વેગ કેવી રાશિ છે? સદિશ રાશિ છે, બરાબર. તો અહીંયા આપણે ખાલી શું યાદ રાખવાનું છે? વેગમાનનું સૂત્ર, વેગમાનનો એકમ, બરાબર. જો સિમ્પલ રીતે આપણે વિચારવા જઈએ કે વેગમાન બરાબર શું થાય, તો વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. હવે તમને ખ્યાલ છે, એકમની વાત કરીએ તો તમને આવડી જશે હવે કે ભાઈ દળનો એકમ શું છે? કિલોગ્રામ છે. અને વેગનો એકમ શું છે? મીટર પ્રતિ સેકન્ડ છે. એટલે કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડ, આ કોનો એકમ થઈ ગયો? વેગમાનનો, બરાબર. ચાલો, આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. ચાલો, ત્યાર પછી આપણે આગળના પ્રશ્ન તરફ જઈએ. એક ન્યૂટન બરાબર ખાલી જગ્યા ડાઇન.
પણ આના વિશે જો વાત કરીએ, આ ન્યૂટન ને ડાયન ને બધું શું છે, તો હું તમને જણાવી દઉં કે ભાઈ બળનું સૂત્ર તમને ખ્યાલ છે, બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ. બરાબર? બળ બરાબર શું થશે? દળ ગુણ્યા પ્રવેગ. આપણી પાસે જે ન્યૂટનની ગતિનો બીજો નિયમ છે એમાં લખેલું છે કે એફ બરાબર એમ એ. આ એમ જે છે એનો મતલબ થશે દળ અને આ જે એ છે એનો મતલબ થશે પ્રવેગ. બરાબર? દળ ગુણ્યા વેગ આવે તો વેગમાન કહેવાય, દળ ગુણ્યા પ્રવેગ આવે તો એને બળ કહેવાશે. દળ ગુણ્યા પ્રવેગ એટલે બળ. હવે તમે અહીંયા વિચારવા જાઓ તો આનો જે એસઆઈ એકમ જે છે, આનો જે એસઆઈ એકમ છે એ કેવો બનશે? તો દળનો એકમ શું છે? કિલોગ્રામ. અને પ્રવેગનો એકમ શું છે? મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. એટલે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ આ રીતે લખાય, અથવા તમે આને આપણે જે અગાઉ ભણ્યા એવી રીતે લખવું હોય તો કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, તો આવી રીતે પણ લખી શકાય. પણ આના જગ્યાએ આપણે વૈજ્ઞાનિકની યાદમાં આને કહીશું ન્યૂટન. બરાબર? આ એકમને દર્શાવવા માટે કેપિટલ એમ. બળનો એસઆઈ એકમ શું છે? ન્યૂટન. પણ જો વાત કરીએ તો સીજીએસ પદ્ધતિ પ્રમાણે, સીજીએસ પદ્ધતિ પ્રમાણે જોવા જઈએ તો સીજીએસ પ્રમાણે તમે જોવા જશો તો કિલોગ્રામનું શું થઈ જશે? ગ્રામ થઈ જશે. મીટરનું શું થઈ જશે? સેન્ટીમીટર થઈ જશે. સેકન્ડ એવું ને એવું રહેશે. તો આ જે છે એને તમે શું બોલી શકો? ડાયન બોલી શકો. શું બોલી શકો? ડાયન બોલી શકો. બરાબર? ડાયનને દર્શાવવા માટે ડી વાય એન ઈ આ રીતે ડાયન બોલી શકાય. તો અહીંયા આના ઉપરથી આપણને આઈડિયા આવ્યો કે ભાઈ એમકેએસ પદ્ધતિ આવે મીટર કિલોગ્રામ સેકન્ડ વાળી તો ન્યૂટન આવશે, અને સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ શું છે? તો ડાયન છે. અને એમાં પણ આપણે યાદ રાખવાનું છે કે એક ન્યૂટન બરાબર કેટલા ડાયન થાય? એક ન્યૂટન બરાબર કેટલા ડાયન થાય? તો દસ ની પાંચ ઘાત. કેટલા થશે? દસ ની પાંચ ઘાત. તો અહીંયા આપણો રાઈટ આન્સર શું થઈ જશે? દસ ની પાંચ ઘાત ડાયન થાય. પણ મિત્રો એક વસ્તુ ખાસ યાદ રાખજો, ઊંધું પૂછી લે તમને કે એક ડાયન બરાબર કેટલા ન્યૂટન, તો ફરક પડી જશે, દસ ની માઇનસ પાંચ ઘાત થઈ જશે. ઊંધું પૂછે તો આ રીતે આવશે. જો મોટામાંથી નાનામાં ફેરવવાનું હોય તો પ્લસમાં ઘાત આવે, નાનામાંથી મોટામાં ફેરવવાનું હોય તો માઇનસમાં ઘાત આવે. એટલે કદાચ આ પ્રશ્નને ઉલટાવીને પૂછે તો જવાબ કઈ રીતે થાય એ યાદ રાખજો. બરાબર? તો આ વાત જે કરી એ બળની વાત કરી, બળના સૂત્રની વાત કરી, બળના એકમોની ચર્ચા કરી અને એના ઉપરથી આપણને આપણો જવાબ મળી ગયો. ચાલો આગળ વધીએ. હવે પ્રશ્ન અહીંયા આપ્યો છે કે દસ કિલોગ્રામ પદાર્થ પર દસ કિલોગ્રામના પદાર્થ પર પાંચ ન્યૂટન બળ લગાડવામાં આવતા પદાર્થ કેટલા પ્રવેગથી ગતિ કરશે?
તો અહીંયા તમે જોવા જાઓ તો તમને શું શું આપી દીધું છે જુઓ. તમને દળ આપી દીધું છે, કેટલું આપી દીધું છે? દસ કિલોગ્રામ. તમને બળ આપી દીધું છે, કેટલું આપી દીધું છે? પાંચ ન્યૂટન. અને તમને પૂછવામાં આવેલો છે પ્રવેગ, ભાઈ પ્રવેગ બરાબર કેટલું થાય? તો હવે તમને બળનું સૂત્ર યાદ છે, આપણી પાસે સૂત્ર છે એફ બરાબર એમ એ, એટલે કે બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ, બરાબર? તો હવે બળ કેટલું છે? પાંચ છે. દળ કેટલું છે? દસ છે. પ્રવેગ આપણને ખ્યાલ નથી, પ્રવેગ આપણને ખ્યાલ નથી. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રવેગને કરતા બનાવવો હોય તો આ દસ છેદમાં જતા રહે, તો પાંચના છેદમાં દસ બરાબર આપણને આપણો પ્રવેગ મળી જાય. તો હવે તમને ખ્યાલ આવી ગયો કે પાંચ ભાગ્યા દસ કરો એટલે ઝીરો પોઈન્ટ પાંચ, અને પ્રવેગનો એકમ છે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. તો અહીંયા આપણો એકમ શું, અલા સોરી જવાબ શું થઈ જશે? ઝીરો પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. એટલે સિમ્પલ વસ્તુ છે, આવી પ્રશ્નો પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ શકે. તો ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ પાંચ અહીંયા દેખાય છે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. પ્રવેગનો એકમ ખાસ યાદ રાખવાનો છે. તો અહીંયા આ રીતે જવાબ મેળવી શકો. સિમ્પલ વસ્તુ, તમને સૂત્ર આવડતું હતું એટલે તમને જવાબ તરત આવડી ગયો, બરાબર? ચાલો આગળના પ્રશ્ન તરફ જઈએ આપણે. હવે નીચેના વાહનોમાંથી કોનું વજન, સોરી કોનું જડત્વ સૌથી ઓછું હશે? પેલા તો જડત્વ એટલે શું એ હું તમને સમજાવી દઉં. જડત્વનો મતલબ શું થાય એ આપણે સમજીએ. જડત્વ, જડત્વનો મતલબ થશે પોતાનું મૂળ સ્થાન, મૂળ સ્થાન જાળવી રાખવાનો ગુણધર્મ, જાળવી રાખવાનો ગુણધર્મ એટલે જડત્વ. એક્ઝામ્પલ તરીકે તમે નાના હતા ત્યારે આ પાઠ ભણવામાં આવ્યો હશે તમારે નવમા ધોરણમાં જડત્વ. એના ઉદાહરણો હું તમને આપું તો એક સિક્કા, એક ગ્લાસ ઉપર એક પુઠ્ઠું મૂકી દીધું, એની ઉપર પાંચનો જાડો સિક્કો મૂકી દીધો, પુઠ્ઠાને સ્પીડમાં ખસેડી લીધું તો સિક્કો ગ્લાસમાં પડી ગયો. એટલે સિક્કો અહીંયા છે, અચાનક પુઠ્ઠું ખસી જાય છે તો સિક્કાએ પોતાનું મૂળ સ્થાન જાળવી રાખ્યું પછી ગ્લાસમાં પડ્યો. એટલે એમ કે પાંચ મિનિટ સુધી અહીંયા ન ઉભો રહે પણ ફટ દઈને આ બધી ઘટનાઓ બની જાય. ઘણી વખત વર્લ્ડ રેકોર્ડ તૂટે છે કે કાચના આખા આમ પ્યાલાઓ ગોઠવેલા હોય એકબીજા ઉપર આમ લાઈન કરીને પિરામિડની જેમ, અને પછી નીચેથી ઓલું મખમલનું લીસું કાપડ ફટ દઈને આમ ખેંચી લે ગ્લાસને પડવા ન દે, તો એ જડત્વનો ગુણધર્મ. ત્યારબાદ ઓલી કેરમની કુકરીઓને લાઈનમાં ગોઠવી નીચેથી જોરથી સ્ટ્રોક મારો તો નીચેથી એક કુકરી ખસી જાય, બાકીની બધી પોતાનું મૂળ સ્થાન જાળવી રાખે, એને જડત્વનો ગુણધર્મ કહેવાય, બરાબર? ટોમ એન્ડ જેરી લડતા ઝઘડતા હોય ને ટોમ જેરીના પ્લેન ઉપર બેસી જાય ને જેરી એકદમ એક્સિલેટર મારીને પ્લેનને ખસેડી લે એટલે ટોમ ત્યાં ત્યાં રહી જાય પછી ધડ દઈને નીચે પડે, જડત્વનો ગુણધર્મ.
તો આવું ઘણી બધી જગ્યાએ તમે જડત્વ જોયું હશે. બસમાં ઊભા છો અને અચાનક ઓલી ગેલેરીમાં આમ સીધા ઊભા છો અને અચાનક ઓલા જોરથી બ્રેક મારી સીધો દોડવા માંડ્યો આગળ. જડત્વનો ગુણધર્મ, પોતાનું આ શરીર છે આગળ તરફ ખસ્યું, આણે જડત્વનો ગુણધર્મ લીધે નીચે પડ્યો રહ્યો, એમનેમ પગ એમનેમ સ્થિર રહ્યો. એટલે જ્યારે બસ ચાલુ થાય છે, તમે જોઈ શકો છો, જ્યારે બસ ચાલુ થાય ત્યારે આપણે થોડાક પાછળ તરફ ખસીએ છીએ, બસ જ્યારે બ્રેક મારે ત્યારે આપણે થોડાક આમ આગળ તરફ ખસીએ છીએ, એ જડત્વના લીધે. ત્યારબાદ તમને ખબર છે કે ઓલી બસ આમ કહીને આમ કરે એટલે બધા આમ ફરી જાય, અને બસ આમ કહીને આમ વળાંક લે તો બધા આમ વહી જાય, તો એ જડત્વના લીધે. જો અહીં બીજા કેવા ટીંગા ટોળી કરે છે, બરાબર? તો આનો મતલબ શું થયો કે જડત્વ એટલે પોતાનું મૂળ સ્થાન જાળવી રાખવાનો ગુણધર્મ. અને પહેલા નિયમમાં એવું જ કીધેલું છે કે જ્યાં સુધી કોઈ પદાર્થ ઉપર બળ લગાડવામાં ન આવે ત્યાં સુધી પદાર્થ સ્થિર હોય તો સ્થિરનો સ્થિર, અને ગતિ કરતો તો ગતિ કર્યા જ કરે. એટલા માટે એમ કહેવાય કે જડત્વની વ્યાખ્યા જે છે એ ન્યૂટનની ગતિના પહેલા નિયમમાં રજૂ થયેલી છે. જડત્વની વ્યાખ્યા જે છે એ કયા નિયમ મુજબ છે? ન્યૂટનની ગતિના ન્યૂટનની ગતિના પ્રથમ નિયમ મુજબ, પ્રથમ નિયમમાં ન્યૂટનની ગતિના પ્રથમ નિયમની અંદર એની વ્યાખ્યા રજૂ થયેલી છે. અને બીજી એક વસ્તુ યાદ રાખો તમે, જેટલી ભારે વસ્તુ હોય ને એનું જડત્વ વધારે હોય. માની લો કે એક પતલો વ્યક્તિ બેઠો છે અને એને તમારે આમ આમ કરીને આમ એને આગો ખસેડવો છે તો એ ખસી જાય, પણ જાડો વ્યક્તિ બેઠો હોય ને એને આમ કરીને તમારે ખસેડવો છે તો એ નહીં ખસે. એનું મૂળ સ્થાન જાળવી રાખવાનો ગુણધર્મ એમાં વધારે છે, એને તમારે ખસેડવો અઘરો છે. તો યાદ રાખવાનું છે મિત્રો, નોંધ સ્વરૂપે નોંધ સ્વરૂપે યાદ રાખવાનું છે કે જેટલું દળ વધે જેટલું દળ વધે તેટલું જડત્વ વધે છે, જડત્વ વધે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો કે જેટલો ભારે પદાર્થ હશે એનું જડત્વ એટલું જ વધારે હશે, એનું પોતાનું મૂળ સ્થાન જાળવી રાખવાનો ગુણધર્મ એટલો જ વધારે હશે, બરાબર? હવે ઓલી જે કુકરીઓ છે એકદમ ફોફલી હોય, હાવ આમ હલકી હોય, અને તમે જોરથી સ્ટ્રોક મારો બધી કુકરીઓ ઉડવા મળે તો, પણ ઓલી ઉપરની કુકરી ભારે છે એટલે નીચેની કુકરી ખસી જાય છે અને પોતાનું મૂળ સ્થાન જાળવી રાખે છે. આ વસ્તુ અહીંયા યાદ રાખવાની છે. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે નીચેના વાહનમાંથી કોનું જડત્વ સૌથી ઓછું હશે? જેનું દળ સૌથી ઓછું એનું જડત્વ સૌથી ઓછું, જેનું દળ સૌથી વધારે એનું જડત્વ સૌથી વધારે. તો અહીંયા આપણો જે આન્સર છે એ શું બની જશે? સાયકલ. સાયકલનું દળ આ ચાર પૈકી સૌથી ઓછું હોય. સ્કૂટર, કાર અને ટ્રક કરતા સાયકલ હળવી હોય એટલે એનું જડત્વ ઓછું છે એમ કહેવાય, બરાબર? સ્કૂટરનું એના કરતા વધારે, કારનું એના કરતા વધારે, ટ્રકનું તો એના કરતા વધારે. તમને ખ્યાલ છે ટ્રકમાં અચાનક બ્રેક મારવામાં આવે તો ઓલા ડ્રાઈવર બાઈવર કાચ તોડીને બહાર નીકળી જાય છે. ઘણીવાર ઓલા બસના એક્સિડન્ટ જોયા હોય કે બસ વાળો અચાનક બ્રેક મારે છે એટલે બધા ઓલા કાચનો આગળથી સીધો ઢગલો થઈ જાય.
બરાબર? એવું કઈ સાયકલમાં એટલું બધું ન થાય કે અચાનક બ્રેક મારી તો બધા ઉડીને સીધા આમ વહી ગયા. બરાબર? તો વાત યાદ રાખજો, જેટલું દળ વધારે એટલું જડત્વ વધારે, જેટલું દળ ઓછું એટલું જડત્વ ઓછું. બરાબર? ચાલો આગળના પ્રશ્ન તરફ આપણે જઈએ. એના પછી જો વાત કરીએ તો tet tat સ્પેશિયલ જે દ્રોણાચાર્ય બેચમાં અત્યારે ભણી રહ્યા છે એમના માટે આ નથી, પણ જે નથી ભણી રહ્યા અથવા જેમને ખ્યાલ નથી દ્રોણાચાર્ય બેચ શું છે, તો જણાવી દઉં કે TET one two secondary higher secondary તમામ પરીક્ષાઓની લાઈવ પ્લસ રેકોર્ડેડ સ્વરૂપે પ્રિલિમ્સ અને મેન્સની તૈયારી કરાવતી એકમાત્ર બેચ એટલે દ્રોણાચાર્ય બેચ, જેની અંદર બધા વિષયો કવર થઈ જશે, ટેસ્ટ આપવામાં આવશે, વિષય વસ્તુનું પણ મટીરિયલ આપવામાં આવશે અને આ બધી જ વસ્તુ દ્રોણા કૂપન કોડ નાખવાથી માત્ર એકવીસો નવ્વાણુંમાં આ બેચ તમને મળશે. tet વન ટુ બધી તૈયારી આમાં થઈ જશે, તમારે જે વિષય લાગુ પડતો હોય એ જોઈ લેવાનો. અને આ બધી જ વસ્તુ એકવીસો નવ્વાણું ની અંદર મળશે ને એ પણ પરીક્ષા સુધીની વેલિડિટી સાથે. પરીક્ષા સુધીની વેલિડિટી માટે આ એકમાત્ર બેચ છે. બેચ ક્યાંથી જોવી તો પ્લે સ્ટોર પર જવાનું, ત્રિનેત્ર ઓનલાઈન ટાઈપ કરવાનું એટલે આ એપ્લિકેશન આવશે. એપ્લિકેશનમાં જઈને કન્ટેન્ટમાં જવાનું અને કન્ટેન્ટમાં જશો એટલે તમને જુદા જુદા વિષયોના ડેમો લેક્ચરો જોવા મળશે. ડેમો લેક્ચરો ભરો, મજા આવે, આજથી જ તૈયારી શરૂ કરો. બરાબર? વધારે કઈ માહિતી જોઈતી હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરજો, હું તમને માહિતી આપી દઈશ. બરાબર? ચલો પ્રશ્નનો દોર આગળ ચલાવીએ. એના પછીનો પ્રશ્ન જોઈએ તો અહીંયા આપેલું છે ઘર્ષણ બળ કઈ બાબત પર આધાર રાખતું નથી? ઘર્ષણ બળ કઈ બાબત પર આધાર રાખતું નથી? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. પેલા તો તમને ખબર છે ઘર્ષણ બળ એટલે શું? બે સપાટી સાથે જે ઘસારો થાય છે એના લીધે જે ઘર્ષણ લાગે છે ઘર્ષણ બળ કહીએ છીએ. ઘર્ષણ બળ વિશે કેટલીક માહિતી આપી દઈએ આપણે, પછી આપણે આગળ વધીએ. જો સૌથી પહેલા તો યાદ રાખવાનું છે કે જે ઘર્ષણ બળ છે, ઘર્ષણ બળ છે એના પ્રકારની જો આપણે વાત કરીએ, ઘર્ષણ બળના પ્રકાર, તો ઘર્ષણ બળના પ્રકારની જો ચર્ચા કરીએ તો ત્રણ પ્રકારના ઘર્ષણ બળ આવે. એકને આપણે સ્થિત ઘર્ષણ કહીએ છીએ, એકને સ્થિત ઘર્ષણ કહેવાય છે. બીજું જે છે એને સરકતું ઘર્ષણ કહેવાય છે, સરકતું ઘર્ષણ. અને ત્રીજું જે આવે છે એને લોટણ ઘર્ષણ તરીકે ઓળખવામાં આવે છે, લોટણ ઘર્ષણ. હવે આ સ્થિત ઘર્ષણ એટલે શું? તો સ્થિર પડેલા પદાર્થો જે છે, જેમ કે સોફો પડેલો છે, એને તમે જ્યારે ધક્કો મારો છો ત્યારે સોફા અને જમીન વચ્ચે જે ઘર્ષણ બળ ઉત્પન્ન થાય એને સ્થિત ઘર્ષણ કહેવાય. સરકતું ઘર્ષણ એટલે શું? તો માની લો કે લીસી લસરપટ્ટી છે અને એમાં તમે બેસો છો અને તમને કોઈ ધક્કો મારી દે છે અને તમે પછી લીસરપટ્ટીમાં લસરતા જાઓ છો, ત્યારે તમારી લીસરપટ્ટી વચ્ચે જે ઘર્ષણ લાગે એને સરકતું ઘર્ષણ કહેવાય. અને લોટણ ઘર્ષણ એટલે શું? તો જે બોલ બેરિંગ વાળી વસ્તુ છે, ટાયર, વ્હીલ, ચક્રવાળી જે વસ્તુઓ છે, માની લો કે નીચે વ્હીલચેરની નીચે ઓલા ગોળ ગોળ નાના નાના ટાયરો આવે, હવે એમાં કોઈકને બેસાડીને ધક્કો મારવાનો હોય તો જે ટાયરો અને જમીન વચ્ચે જે ઘર્ષણ લાગે, જેમ કે ટ્રેનની અંદર જે ટાયર છે આપણા, મતલબ લોખંડના જે વ્હીલ છે, એ પાટા ઉપર જ્યારે ચાલે છે ત્યારે એની વચ્ચે જે ઘર્ષણ બળ લાગે એને લોટણ ઘર્ષણ કહેવાય. તો તમને ખ્યાલ આવી ગયો કે ભાઈ સૌથી વધુ ઘર્ષણ ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે સ્થિત ઘર્ષણ લાગે ત્યારે. અને સૌથી ઓછું ઘર્ષણ ક્યારે ઉત્પન્ન થાય? લોટણ ઘર્ષણ લાગે ત્યારે. તો ઘર્ષણ બળનો એક સાચો ક્રમ યાદ રાખવાનો છે કે ભાઈ સૌથી વધુ ઘર્ષણ જે છે એ સ્થિત ઘર્ષણમાં થાય છે. શેમાં થાય છે? સૌથી વધુ સ્થિત સ્થિત ઘર્ષણ. એનાથી ઓછું જે છે એ સરકતું ઘર્ષણ. એનાથી ઓછું કયું ઘર્ષણ ઉત્પન્ન થાય? સરકતું. અને સૌથી ઓછું જે છે, સૌથી ઓછું ઘર્ષણ બળ ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે લોટણ ઘર્ષણ લાગતું હોય ત્યારે. લોટણ ઘર્ષણ જે છે એ સૌથી ઓછું ઘર્ષણ બળ ઉત્પન્ન કરે અને સ્થિત ઘર્ષણ સૌથી વધારે ઉત્પન્ન કરે. ઘણી વખત આ ક્રમ પણ પૂછાય છે એટલે યાદ રાખજો. અને બીજું, ઘર્ષણ ઓછું કરવા માટે, ઘર્ષણ ઓછું કરવા ઘર્ષણ ઓછું કરવા કેવી કેવી વસ્તુઓનો ઉપયોગ કરી શકાય છે? તો એક તો સપાટી લીસી બનાવી દો, સપાટી લીસી બનાવી દો એટલે ઘર્ષણ ઓછું થઈ જાય. પછી આપણને ખબર છે ઊંજણનો ઉપયોગ કરવો, ઊંજણની અંદર લ્યુબ્રિકન્ટ્સ કહેવાય, બરાબર, જેની અંદર ગ્રીસનો ઉપયોગ કરી શકાય, લીસો પાવડર જે ગ્રેફાઇટનો બનેલો છે એનો ઉપયોગ કરી શકાય, તેલનો ઉપયોગ કરી શકાય, ઓઇલ જેને કહીએ છીએ એન્જિનમાં વાપરીએ વગેરેનો ઉપયોગ કરી શકાય છે. તો આ બધી વસ્તુઓ કરીને તમે ઘર્ષણ બળ ઓછું કરી શકો. અથવા દળમાં ઘટાડો, દળમાં ઘટાડો કરીને પણ ઘર્ષણ બળ ઓછું કરી શકાય, બરાબર. હવે વિચાર કરો ને, પાંચ કિલોની વસ્તુ પડી છે ને એને તમારે ઢસડીને લઈ જાવી છે ને પચાસ કિલોની વસ્તુ પડી છે ને એને તમારે ઢસડીને લઈ જાવી છે, ઘર્ષણ બળ ક્યારે વધારે લાગશે? પચાસ કિલો વખતે. તમે જેટલો ભાર વધારી દો એટલું ઘર્ષણ વધારે લાગે. તમે હાથને ખાલી આમ ભાર દીધા વગર ઘસો છો તો કાંઈ ગરમ નહીં થઈ જાય, પણ ભાર દઈને આમ ઘસો છો તો ગરમ થઈ જાય. તો જેટલું દબાણ વધારે, દળ વધારે લગાડશો એટલું ઘર્ષણ બળ વધશે. તો અહીંયા આપણને હવે પ્રશ્નનો જવાબ મળી ગયો હોય કે ઘર્ષણ બળ પર કઈ બાબત આધાર રાખે? તો પદાર્થનું દળ આધાર રાખે. પદાર્થની સપાટી, સંપર્ક સપાટીના ક્ષેત્રફળ ઉપર આધાર રાખે. જેટલું ક્ષેત્રફળ વધારે એટલું ઘર્ષણ બળ વધારે લાગે. પણ સપાટીના દ્રવ્યની જાત એમાં ક્યાંય આધાર રાખશે નહીં. એટલે શું આધાર રાખતું નથી? તો દ્રવ્યની જાત, મતલબ કે કઈ જાતનું છે એમાં અહીંયા કોઈ આધાર નહીં રાખે. મતલબ કે અહીંયા વાત એવી થાય છે કે દળ અસર કરી શકે, ત્યારબાદ આપણે વાત કરી કે સપાટીનું ક્ષેત્રફળ અસર કરી શકે, બરાબર, પણ એની જાત ઉપર કોઈ આધાર રાખશે નહીં. હા, ખરબચડું લીસું છે એના ઉપર પણ આધાર રાખી શકે, પણ એની જાત ઉપર આધાર રાખશે નહીં.
ચાલો આગળના પ્રશ્ન તરફ આપણે વધીએ. તો પદાર્થ પર લાગતા બાહ્ય બળને પદાર્થ પર લાગતા બાહ્ય બળને બમણું કરવામાં આવે તો પ્રવેગ જે છે એમાં શું ફેરફાર થાય? હવે પ્રવેગને અને બળને શું લેવા દેવા છે? તો તમને હજી હું એકવાર જણાવી દઉં કે બળનું સૂત્ર શું થાય છે? દળ ગુણ્યા પ્રવેગ. હવે આના ઉપરથી તમારે પ્રવેગ શોધવું હોય તો પ્રવેગ બરાબર શું થઈ જાય? તો આ દળ છે એ બરાબરની આ બાજુ આવી જાય, તો ગુણાકારમાં છે તો ભાગાકારમાં જતું રહે. તો હવે સૂત્ર આવું બની ગયું, બરાબર? પ્રવેગનું હકીકતમાં પ્રવેગનું સૂત્ર તો વેગના છેદમાં સમય છે, પણ બળના સૂત્ર પરથી આપણે આવું મેળવી શકીએ. હવે આ બળ જે છે એ અંશમાં છે. હવે આમાં તમારે બમણું કરો, તમે આનો આંકડો બમણો કરો, બરાબર, તો જવાબ પણ કેવો થઈ જવાનો છે? બમણો જ થઈ જવાનો છે. દળ જો એટલું ને એટલું રહેતો. ચાલો હું તમને એક્ઝામ્પલ સમજાવું હું તમને એક્ઝામ્પલ સમજાવું. માની લ્યો કે કિસ્સો છે, એની અંદર બળ જે છે એ દસ ન્યૂટન છે અને એનું દળ જે છે એ માની લ્યો કે પાંચ કિલોગ્રામ છે, બરાબર? અને હવે બીજો એક કિસ્સો છે, એમાં આપણે બળ વધારીને બમણું કરી નાખીએ, એટલે કે દસ ના બદલે વીસ ન્યૂટન કરી નાખીએ, પણ દળ એટલું ને એટલું રહેવા દઈએ, પાંચ કિલોગ્રામ. હવે તમે અહીંયા પ્રવેગનું સૂત્ર જોઈ શકો છો, એફ છેદમાં એમ, બરાબર? અને અહીંયા પણ સૂત્ર છે એ બરાબર એફ છેદમાં એમ. હવે તમે જો બળ કેટલું છે? દસ ન્યૂટન, દળ કેટલું છે? પાંચ, તો પાંચ દુ દસ, એટલે એ બરાબર કેટલા આવી ગયા? બે મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. અહીંયા જવાબ આવ્યો બે. હવે અહીંયા જોવા જાવ તો વીસ ના છેદમાં પાંચ, તો પાંચ ચોક વીસ, તો જવાબ કેટલો આવ્યો? ચાર મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. તો અહીંયા આપણને એ જો કેટલો મળી ગયો? બમણો મળી ગયો ને. બે ના બદલે ચાર થઈ ગયો, દસ ના બદલે વીસ કર્યું તો અહીંયા પ્રવેગ બે ના બદલે ચાર થઈ ગયો. તો એનો મતલબ ચોખ્ખો એવો થયો કે ભાઈ તમે બળ બમણું કરી નાખો તો પ્રવેગ પણ બમણો થઈ જાય, કેમ કે સમપ્રમાણમાં અંશમાં હોય ને એટલે સમ. હા, દળ બમણું કરો ને તો પાછો પ્રવેગ અડધો થઈ જાય, કેમ કે અહીંયા તમે જવાબ ડબલ કરી નાખો તો ભાગાકારની નંબર ઘટી જાય ને, એટલે છેદ જે હોય ને એની વિરોધી પ્રક્રિયા થાય. આ વસ્તુ યાદ રાખવાની. છેદમાં જે હોય ને એની વિરોધી પ્રક્રિયા થાય, અંશમાં હોય ને એની સેમ ટુ સેમ પ્રક્રિયા થાય. બળ વધે તો પ્રવેગ વધે, દળ વધે તો પ્રવેગ ઘટે, આ વસ્તુ યાદ રાખવાની. ચાલો તો બળને બમણું કરો તો પ્રવેગ પણ બમણો થાય છે. આ આપણને અહીંયાથી જવાબ મળી ગયો, બરાબર? એવું લાગે ન ખ્યાલ આવે ને તો આવા બધા પ્રેક્ટિકલ મતલબ દાખલાઓ જોઈને તમારે અનુમાન લગાડી શકાય. ચાલો આગળ વધીએ. એના પછીનો પ્રશ્ન, પદાર્થનું વેગમાન શાના પર આધાર રાખે છે? હવે પદાર્થનું વેગમાન, વેગમાનનું સૂત્ર તમને યાદ હોવું જોઈએ. વેગમાનનું સૂત્ર છે દળ ગુણ્યા વેગ, એટલે કે પી બરાબર એમ વી. આ સૂત્ર તમને ખ્યાલ છે. તો વેગમાન દળ અને પ્રવેગ સોરી વેગ પર આધાર રાખે છે. તો અહીંયા સીધો આપણને જવાબ મળી ગયો, વેગમાન શાના ઉપર આધાર રાખે? દળ અને વેગ પર આધાર રાખે છે. સૂત્ર ઉપરથી જ આપણને આઈડિયા આવી જાય.
આગળ, કઈ ભૌતિક રાશિનો એકમ કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે? પ્રતિ એટલે માઇનસ ટુ લખેલું છે. ઓકે, અહીંયા આપણને એકમ આવો આપેલો છે. જો એકમ આવો આપેલો છે, કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, આને બીજી રીતે આમ લખાય. તો હવે તમે વિચારવા જાઓ તો આ કિલોગ્રામ કોનો એકમ છે? દળનો. અને આ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે એ કોનો એકમ છે? પ્રવેગનો. તો હવે તમને ખ્યાલ આવી જવો જોઈએ કે દળ ગુણ્યા પ્રવેગ આ કોનું સૂત્ર છે? તો તમને ખ્યાલ છે બળનું સૂત્ર છે. કોનું સૂત્ર છે? બળનું સૂત્ર છે, બરાબર. તો હવે તમને આઈડિયા આવી જાય કે આ કોનો એકમ છે? તો બળનો એકમ છે. કોનો એકમ છે? બળનો એકમ છે, બરાબર. અને સીધે સીધું ખબર હોય તો તો કઈ વાંધો જ નથી. જો આ એકમ તમને યાદ રહી ગયો હોય તો તો કઈ ટેન્શન જ નથી. બાકી ન ખબર હોય તો આવી રીતે પણ તમે જવાબ મેળવી શકો છો. તો આ ચેપ્ટરનું મોસ્ટ આઈએમપી સૂત્ર છે એફ બરાબર એમ એ. બોલે તો ફાધર બરાબર માં. અહીંયા શું થઈ જશે? ફાધર બરાબર માં, બરાબર. એફ બરાબર એમ એ. ન્યૂટનની ગતિનો બીજો નિયમ આનું મૂલ્ય રજૂ કરે છે. ન્યૂટનની ગતિનો પહેલો નિયમ આની વ્યાખ્યા રજૂ કરે છે, યાદ રાખજો. ચાલો આગળ વધીએ. ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ અનુસાર, ત્રીજા નિયમ અનુસાર ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ કેવું હોય છે? તો ત્રીજો નિયમ એટલે યાદ કરો આઘાત પ્રત્યાઘાત વાળો નિયમ. બંદૂકમાંથી જ્યારે ગોળી નીકળે ત્યારે ગોળી આગળ જાય છે અને બંદૂકને આઘાત લાગે છે પાછળ તરફ, એટલે ખભે અહીંયા રાખવું પડે છે ટેકવીને. રોકેટ જ્યારે ઉપર જાય છે ત્યારે નીચે આઘાત લાગે, પ્રત્યાઘાત સ્વરૂપે એ ઉપર જાય છે, બરાબર. આવી જ રીતે ઘણા ઉદાહરણો તમે વિચારી શકો છો કે નાવડીમાંથી નીચે ઉતરતી વખતે તમે જ્યારે નીચે ઉતરો છો ત્યારે નાવડી થોડીક પાછળ તરફ ધકેલાય છે, તો એ આઘાત પ્રત્યાઘાતનો નિયમ લાગુ પડ્યો. ત્યારબાદ તમે નાવડીમાં બેઠા છો ને પેલા હલેસા મારો છો તો પાણીને પાછળ ધકેલો છો તો નાવડી આગળ તરફ ધકેલાય છે, આઘાત પ્રત્યાઘાત. તો બે જુદા જુદા પદાર્થ ઉપર વિરુદ્ધ દિશામાં જે બળ લાગે એને આઘાત પ્રત્યાઘાત કહેવાય, અને એ આપણા ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ પ્રમાણે. તો અહીંયા આપણને આપેલું છે વિરુદ્ધ દિશામાં જુદા જુદા પદાર્થ પર બળ લાગે છે, બરાબર. હંમેશા જુદા જુદા પદાર્થ પર લાગે અને એ પાછું વિરુદ્ધ દિશામાં, એક આ બાજુ લાગતો હોય બીજું આ બાજુ લાગે, એને આઘાત પ્રત્યાઘાત કહેવાય. આમાં ન્યૂટનની ગતિનો કયો નિયમ આવશે? ત્રીજો નિયમ આવશે, બરાબર. આ ધ્યાનમાં રાખજો. અહીંયા આપણને એક જોડકું મસ્ત મજાનું આપ્યું છે, આખા ચેપ્ટરનો નિચોડ. આપણને પરીક્ષામાં કદાચ આમાંથી કંઈક પૂછાઈ જાય તો હવે આવડવું જોઈએ. તમે આટલું ભણ્યા તો હવે તમને ખ્યાલ આવી જવો જોઈએ. તમે તમારી રીતે વિચાર કરો કે બળની વ્યાખ્યા જે છે એ કયા નિયમમાં રજૂ થઈ? મેં તમને શરૂઆતમાં પહેલી સ્લાઇડમાં શીખવાડ્યું હતું, બળની વ્યાખ્યા આવે કે જડત્વની વ્યાખ્યા આવે, જવાબમાં શું આવે? પહેલો નિયમ.
આઘાત પ્રત્યાઘાતની હમણાં વાત કરી. આઘાત પ્રત્યાઘાત એટલે ન્યૂટનની ગતિનો કયો નિયમ? ત્રીજો નિયમ. હવે છેલ્લું વધ્યું બળનું મૂલ્ય એફ બરાબર એમ એ વાળું. તો બળનું મૂલ્ય છે તમને બધાને ખ્યાલ છે, ન્યૂટનની ગતિનો બીજો નિયમ. તો જવાબ અહીંયા આપણને ખ્યાલ આવી ગયો. જવાબ હું તમને લખી દઉં કે ભાઈ એક, બે અને ત્રણ ની અંદર પહેલાની અંદર બળની વ્યાખ્યા પહેલો નિયમ, આઘાત પ્રત્યાઘાત ત્રીજો નિયમ અને બળનું મૂલ્ય છે એ બીજો નિયમ. તો અહીંયા આપણો આન્સર કંઈક આવો થઈ જશે, બરાબર? તો આ મસ્ત મજાનું તમને હવે સમજાઈ ગયું કે ભાઈ આમાંથી કઈ પ્રશ્ન પૂછાય તો હવે ક્યારે આપણને વાંધો આવે નહીં. તો આ રીતે આપણે ધોરણ નવ ચેપ્ટર નવ ની ચર્ચા કરી અને મસ્ત મજાની માહિતી મેળવી. જેટલી વસ્તુ આપણને પરીક્ષામાં પૂછાવા યોગ્ય હતી એ બધી જ વસ્તુ મેં તમને જણાવી દીધી. ચાલો તો ફરી પાછા મળશું આવતીકાલે ધોરણ નવ ના પ્રકરણ દસ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.